મિલનનો દેશી જુગાડ. અરે વાહ, ક્યાં છે પતંગ? આ હાય, ખેંચ ખેંચ ખેંચ. એ માર શાંતિ રાખની ભાઈ. એ ભાઈ, મારતો નહીં એલા.
આમ આમ કરવાનું, આમ આમ.
લે.
કેટલા પેચ કાપ્યા?
7.
7 પેચ કપાઈ ગયા.
હા, દેશી જુગાડ. આ ભાઈનો દેશી જુગાડ ભાઈ, ઓરિજિનલ. ભાઈ, ઉત્તરાયણની બધા લોકો મજા માણી રહ્યા છે. જોઈ શકો છો, આપણો દોસ્ત બી બહુ બાટી ડબડબાટી બોલાવે છે. કેટલા પેજ કાપ્યા છે? Welcome to my new vlog. તમારા બધાનું સ્વાગત છે મારા નવા vlog. તો ગાઈસ, આજે છે ઉતરાયણ, તો બધાને મારા અને મારા પરિવાર તરફથી બધાને હેપી ઉતરાયણ. તો ગાઈસ, તો આજે ઉતરાયણ છે, તમે જોઈ શકો છો અત્યારે વાગે 8:15 અને અત્યારે સીધા અમે જમીને સીધા અમે ઉપર ચડવાના છીએ અને vlog ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ બનવાનો છે. તો vlog છેલ્લે સુધી જોજો, vlog માં ખૂબ જ મજા આવશે. તમે vlog છેલ્લે સુધી જોજો અને vlog માં ચેનલ નવો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા. જો આપણે અત્યારે 14માં માળે છીએ. જો હવે સ્ટાર્ટ કરવાનો છે પતંગ, તો ચાલો video છેલ્લે સુધી. મિલન પતંગ ચગાવે છે જુઓ, અને આ ભાઈ ફિરકી પકડે છે. ઉઠાય ઉઠાય મિલન, શું થયું? જો ઓલા પતંગમાં 7 પેચ ગઈ, પણ હવે આ પતંગમાં 8નો ટાર્ગેટ રાખવાનો છે. હાવ ઝીણો પતંગ કરી નાખવાનો છે. ઝીણો પતંગ અમારો હતો, હાવ ઝીણો. જુઓ મસ્ત પતંગ ચગે છે અહીંયા ધાબા પરથી. ઓલું સામે જતો અમે 14માં માળે છીએ. જો નીચેનો વ્યૂ જુઓ, આ આખું બિલ્ડિંગ છે 14 માળનું, નીચેનું છે. અહીં બી પતંગ તમે જુઓ કેટલા બધા છે પતંગ. નીચેનો વ્યૂઝ બહુ મસ્ત આવે છે. વાવ, અહીંથી બધા તો પબ્લિક સિટી તમે આજે જુઓ સૌથી વધારે દેખાય છે. ઓલા પણ બધા પતંગ ચગાવે છે. સામેનું એ વિભાગ છે, એમાં પણ તમે જુઓ.
નગા કેટલા પેચ કાપ્યા?
7.
7 પેચ કપાઈ ગયા.
હા, કેમ વાગે પતંગ? ઓ ભાઈ, જોડી ખતરનાક. મિલનની જગ્યાએ કે નથી જગ્યાએ?
મેં તો ચગાવી લીધો.
7 પેચ કાપ્યા, 7.
લગન લાગે.
આપણો પતંગ દેખાડ મિલન.
મને આમાં નથી દેખાતું કાંઈ, એટલો બધો પ્રકાશ આવે છે.
હે,
તો આમાં કાંઈ દેખાવું જોઈએ ને, પણ
લાગો
આમાં કાંઈ દેખાય તો બતાવું ને.
આ લાગી ગયો.
ઓલો વ્હાઈટ છે ઈ.
ફાઇનલી હવે બધા ચગ્યા છે. મેં પતંગ ચગી લીધો, મિલનની વારી છે. મિલન પતંગ ઉઠાવે છે. મિલન, આ ભાઈનો દેશી જુગાડ. આ હા, બાકી આ સારું છે ભાઈ. કેટલા લીધું સ્ટેન્ડ? સ્ટેન્ડ કેટલા મસ્ત છે સ્ટેન્ડ. આ હાલે. કોઈ કોઈ તમને લોકો ફીરકી પકડવાળું કોઈ મેળ્યું? ભાઈ, ઉત્તરાયણની બધા લોકો મજા માણી રહ્યા છે. જોઈ શકો છો, આપણો દોસ્ત બી બહુ બાટી ડબડબાટી બોલાવે છે. કેટલા પેજ કઈ પર છે?
9.
9 પેજ. હા હા,
જાય.
કાપ્યું કાપ્યું. ઓ દોરી તો જો તારી કેટલી બધી વીટ.
એ વાંધો નહીં તો.
તિરંગા પતંગ છે. 10મો માળ છે ભાઈ, જેવો તેવો થોડી ફિલિંગ આવે યાર. ગયો, જે નામ લીધું એટલે ગયો. હા, હોતી કે ઉપર આય, ઉપર આય, ઉપર આય, બસ.
અરે કઈ હાલા થોડા કરે ભાઈ.
ઓ ભાઈ, અહીંથી ભીખ લાગે યાર. ટીંગાવું અહીંથી કેટલું નાનું લાગે યાર. થોડો પવન તો ઉડી જાય એવું છે.
Guys, hi guys,
લે, ઓ ભાઈ, કેટલું નાનું છે. વ્યક્તિ કેટલા બધા છોટા છોટા જો ને, હાવ નાના ડાગલા હોય ને એવું લાગે. ગાડી જો ને રમતી હોય ને એવું લાગે.
hello guys, hi guys.
Harshal ફોર્મમાં આવી ગયો. એક હારે ત્રણ ત્રણ પેચ લાગેલા છે.
તને કહું ફિરકીન પતંગ અહીંયા લેતા આવી યાર.
ફિરકી પતંગ તો જાણી લે નહીં બટાબટ નીચેથી ફિરકી. એ લાગ્યા લાગ્યા. તો જુઓ, ફાઇનલ અહીંયા A B C D E F અને જી, 4 એપાર્ટમેન્ટ છે. બાકી એક પણ એપાર્ટમેન્ટ 15 માળથી ઉપર એક પણ એપાર્ટમેન્ટ નથી. જુઓ, મિલન અત્યારે પતંગ ચગાવે છે. ચગે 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 પેચ લાગ્યો લાગ્યો લાગ્યો.
એટલે નાના બધા
કર કાપ.
કે ઢીલ ઢીલ
એ નીચેથી કાપ, નીચેથી કાપ, નીચેથી કાપ.
જા દે, જા દે.
એ
આપણો ક્યાં નમવાનો છે?
કરવા દે, કરવા દે. ઉપર ઉપર, કઈ કરતો નહીં, કરતો જ નહીં.
ગયો.
એ ભાઈ, મારતો નહીં એલા.
તારે શોર્ટ ખોટ ખોટું આમ આમ કરવાનું, આમ આમ.
એ માર શાંતિ રાખની ભાઈ. દોરી ઓલી થોડું તો અહીંથી, થોડું અહીંથી, અહીં સામે આવી ને, અહીંયા સામે સામે આવી જાય. રાહુલમાં છેડો તમે જુઓ.
ભાવિન સર જવા દેજો, શેડો બહુ ઊંડો. એવું છે તોય પૈસા હોય દેતો હોય ને.
ચાલો ભાઈ, સર્વિસ બરાબર નથી, ફરીથી ટ્રાય મારીએ.
કરવાનું છે હોય દેતો હોય મારા પાસે.
ચશ્મામાં કેવો લાગુ છે?
બરાબર છે. હા.
લઈ લે, લઈ લે.
એનામાં ઓલો આવી જાય, અહીં જોઈએ પતંગ નો દોરો આખો પડ્યો.
આ દ્યો અહીંયા. મિલન, મિલન અહીંયા બતાય. ઓ ભાઈ, આપણે કેમ બાકી પતંગ જો 7 પેચ કઈ પડે રેકોર્ડ, તો આખરે 8 પેચ કાપવાનો રેકોર્ડ બનાવ્યો.
હાલો હાલો હાલો,
બસ એ બધા નહીં રહેતા હોય, લેવા જાવ, મૂકી દો.
હાલ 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 નિરાકર, જલ્દી ચગાઈ ચગાઈ તું.
ઓ લપેટ, ઓ કાયપો, મોઢા તો આવતા નથી, મારું નથી આવતું. ઓ લપેટ કાયપો,
લપેટ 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 મિલન, અહીંયા આગળ આવીને, અહીંયા આગળ પેલા અહીંયા આવીને અહીંયા.
કઈ જગ્યા?
હવે આમ જો, હવે આમ જો, હવે અહીંયા ઉપર રહો. હવે હું જે ચગાવું ને એનો ઉતાર. યુટ્યુબ વાલા મિલન લેની.
ચાલ ચાલ.
લાઈને અરે ચશ્મા આપને અલા, મારા આંખ નથી ખુલતી.
યુટ્યુબ વાલા, ફેસબુક વાલા,
ફેસબુક વાલા.
ફેસબુક વાલા.
કપાઈ ગયો.
દોરી કાનમાં બહુ હતું.
લ્યો પકડો.
ઊંચા કર, ઊંચા કર, ઊંચા કર, ઊંચા કર, ઊંચાઈ રાખ, ઊંચા કર કે દોરી છોડ, ઊંચા કર કે દોરી છોડ.
અત્યારે વાગ્યા છે 5:15 જેવું થયું છે. જુઓ, અત્યારે બધા મોસ્ટ ઓફ પતંગ ચગાવી રહ્યા છે હજી પણ, અને હજી પણ 6 વાગ્યા સુધી કન્ટિન્યુ પતંગ ચગાવવાના છે. તો ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ થવાનો છે vlog, છેલ્લે સુધી જોજો. આસપાસ બધા જ લોકો પતંગ ચગાવી રહ્યા છે. મિલને અત્યારે પતંગ ચગાવે છે. મિલનનો દેશી જુગાડ. અરે વાહ, ક્યાં છે પતંગ? આ હાય, ખેંચ ખેંચ ખેંચ, ગયો ગયો, એ અહીંયાથી ગયો. ઓ પતંગ અહીંયાથી ગયો.
બેઠા છો ક્યાં ધ્યાન રાખો.
એ લોકો ધંધામાં ધ્યાન આપતા લાગે. બાંધે છે. હજુ આટલા પતંગ બાકી છે, હજુ આટલા પતંગ, 450 પતંગ હતા, એમાંથી જો આટલા પતંગ છે. સોનેરી બોનેરી બધા. કેટલો થપ્પો છે? 1 2 3 4 5. ખંભાતી છે લડ્ડુ.
સક્ષે સક્ષે હું સગાઈ.
ચાલો, આટલા પતંગ પૂરા કરવાના છે. 6 વાગ્યા સુધીમાં આટલા પતંગ પૂરા કરવાના જ છે. આ ભાઈનો દેશી જુગાડ જુઓ, પતંગ કાપી નાખ્યો, બંને બાજુથી પતંગ ચગાવે છે. આ ભાઈ બંને બાજુથી પતંગ કાપી નાખ્યો અને પતંગ ચગાવે છે. દેશી જુગાડ અપનાવેલો છે. એ પતંગ ચગાવી નાખ્યો. આ દેશી જુગાડ વાળો પતંગ ચગાવી નાખ્યો. હા, આ પતંગ ચગાવી નાખ્યો. એ ગયો ગયો ગયો, એ ગયો ગયો. એ એ એ વાવ, મસ્ત સ્થિર પતંગ છે. સુરત Special Uttarayan, જુઓ કેટલા બધા પતંગ ચગી રહ્યા છે. આ બધી પતંગ ચગે છે, બધી પતંગ. અને અહીંયા પણ પતંગ ચગાવે છે. મિલન અત્યારે કિન્ના બાંધે છે, અહીંયા પણ કિન્ના બાંધે છે.
ઓલા ચશ્મા ક્યાં ગયા?
એ ચશ્મા મારી પાસે છે. લાગવું જોઈએ એમ ઉતરાયણ છે એમ, બધા પતંગ ચગાવે જ તે બધા ધાબા પર હો, કોઈ પણ નીચે નથી દેખાતું, બધા ધાબા ઉપર. દર વર્ષે આ રીતે થાય. મિલન માંડ માંડ પતંગ ચગાવ્યો પણ પકડવાળું હજી લગી કોઈ મેળવ્યું નથી. પણ હું એને સપોર્ટ કરીશ. લાવ મિલન, ફિરકી લાવ, લાવ લાવ, ફિરકી લાવ. હવે તું પતંગ ચગાવ, હાલ ફિરકી છે, હાલ ચાલ ચાલ જવા દે હાલ. એ કરે ચાર ચાર પેચ લાગેલા છે. એ ગયો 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 ગયો, એ ગયો. આ પણ પતંગ ચગાવવા માંડ્યો. હાથ જો કપાઈ ગયો, આ બાજુનો હાથ પણ કપાઈ ગયેલો છે. અહીંયા પણ આ પેલો પેચ કાપ્યો અત્યાર લગીનો, અત્યાર લગીનો પેલો પેચ કાપ્યો. જુઓ, ઓ ભા, ઓલા પણ કચરું ઉડતું હોય એવું જ લાગે હે. ઓલા પણ મિલન હજી ચગાવે છે, 6 વાગે હજી ચગાવે છે. હા ભાઈ ચગાવે છે. જુઓ વાગે છે 6:45 જેવું થયું છે. હજુ પણ અમુક લોકો બધા ધાબા પર છે. તમે જોઈ શકો છો અહીં ઉત્તરાયણમાં લાગવું જોઈએ કે ઉત્તરાયણ જેવું માહોલ છે. મોસ્ટ ઓફ બધા ધાબા પર છે, તમે જુઓ.
તો ફાઇનલી વાગ્યા છે 7 જેવું થયું છે અને કોઈ પણ અત્યારે પતંગ ચગાવતું, પણ ભાગ્યે કોક કોક જણા પતંગ ચગાવે છે. તમે જોઈ શકો છો અને મોસ્ટ ઓફ પતંગ બધાએ ચગાવવાનું બંધ કરી નાખ્યું છે અને હું પણ બંધ કરું છું. I hope કે તમને vlog ખૂબ પસંદ આવ્યો હશે અને પસંદ આવે ચેનલ પર નવા તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને જે મને તમે લાઈક કરજો, જેથી અમને મોટિવેશન થાય તો અમે ફરીથી અમે vlog બનાવી શકીએ અને આવા vlog જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી મૂકજો. તો ચલો ફરી પાછા મળે નવા vlog માં, ત્યાં સુધી બાય બાય.